Rajkot શહેર માટે જે એક નવું નજરાણું કહી શકાય atalsarovar, એ ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના પછી rajkotમાં તમામ એમ્યુઝમેન્ટ પાર્કો અમે લોકોએ બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. એટલે એ નિર્ણય હાલ પૂરતો અમે લોકોએ કેન્સલ કરીને આજ આવતીકાલથી atalsarovar ખુલ્લું મૂકવા જઈ રહ્યા છીએ. અટલ સરોવરના ફાઉન્ટન, અટલ સરોવરની અંદર લોકો હરીફરી શકશે. રાઈડ છે એ રાઈડ હાલ પૂરતી અમે લોકોએ બંધ રાખી છે. અને આપના સૌના માધ્યમથી rajkotના તમામ લોકોને હું આમંત્રણ આપું છું કે રંગીલા rajkotનું આ atalsarovar આવતીકાલથી ખુલી રહ્યું છે અને આપ સૌ લોકો પરિવાર સાથે જઈ અને ખૂબ આનંદ કરો એવી આપને મારી વિનંતી છે અને આમંત્રણ પણ છે. હાલ પૂરતા મહાનગરપાલિકાનું એક atalsarovar છે, પછી ફંડવલ પણ છે, પણ ફંડવલ છે એ એક કોઈ સંસ્થા ચલાવી રહી છે, તો એ લોકો પણ ડિમાન્ડ કરશે તો એ ચાલુ કરી દેશું. પણ એની જે રાઈડનો વિષય છે એ રાઈડની ફિઝિબિલિટી એના લાઇસન્સથી બધું ચેક કરીને જ અમે આગળ વધશું. અટલ સરોવરની અંદર એવું કોઈ રાઈડ છે નહીં, જે ચકડોળની છે એની હજી કોઈ રાજ્ય સરકારમાંથી મંજૂરી અમને નથી આવી, આવશે પછી વિચારશું.